અમદાવાદમાં હાઇબ્રિડ ગાંજાના રેકેટમાં મોટો ખુલાસો. હાઇબ્રિડ ગાંજાના રેકેટમાં ટ્રાફિક પોલીસ જવાનની સંડોવણીનો ખુલાસો. ટ્રાફિક પોલીસ જવાન સહદેવસિંહની સંડોવણીનો ખુલાસો થયો. સહદેવસિંહ થાઇલેન્ડથી હાઇબ્રિડ ગાંજો લાવ્યા હોવાનો આરોપ છે. રખિયાલમાંથી ઝડપાયેલા બે શખ્સોની પૂછપરછમાં ખુલાસો. આરોપી પ્રતીક કુમાવત અને રવિ પટેલની પૂછપરછમાં એક બાદ એક ખુલાસા થયા. સહદેવસિંહ પાસેથી હાઇબ્રિડ ગાંજો લાવ્યાની આરોપીએ કબૂલાત કરી છે. ત્યારે રખિયાલમાંથી ઝડપાયેલા બે શખ્સોની પૂછપરછમાં આ ખુલાસો થયો છે અને ખુલાસામાં એક પોલીસ કર્મચારીનું નામ સામે આવ્યું છે. સહદેવસિંહનું નામ સામે આવતા જ તેની ધરપકડ કરવામાં આવી. ટ્રાફિક પોલીસ જવાનની સંડોવણીનો ખુલાસો થયો છે. વર્ષ 2007માં ટ્રાફિક પોલીસમાં તે જોડાયા. સહદેવસિંહ મૂળ ધોળકાના ભાલોદ ગામના રહેવાસી હોવાની પણ માહિતી સામે આવી છે. જ્યારે સહદેવસિંહ હાલમાં નિકોલમાં અમૃત પાર્કમાં રહેતા હોવાનો પણ ખુલાસો થયો છે. ટ્રાફિક પોલીસ સહદેવસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. ત્યારે અમદાવાદમાં હાઇબ્રિડ ગાંજાના રેકેટમાં હવે મોટો ખુલાસો થયો છે. આરોપીની ધરપકડમાં એક બાદ એક નામ સામે આવ્યા, જેમાં એકની ધરપકડ કરવામાં આવી છે, અન્ય પોલીસ કર્મચારી છે તેની. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન ફોનલાઈનથી જોડાયા છે. જે ચેતન, ગાંજાના રેકેટમાં એક બાદ એક ખુલાસા થયા છે, અત્યાર સુધીમાં તપાસ કેટલે પહોંચી, શું વધારે વિગત?
જી, હાલમાં એક જે ટ્રાફિક જવાન છે તે હાઈબ્રિડ ગાંજાના કેસમાં ઝડપાયો છે. જો આ ટ્રાફિક જવાનની વાત કરવામાં આવે તો સહદેવસિંહ નામનો આ એક ટ્રાફિક જવાન છે અને આ સહદેવસિંહ થાઈલેન્ડથી આ ગાંજો લાવ્યો હોય તેવી પણ એક સંભાવના એસઓજી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજે તેમનું જે પાસપોર્ટ છે તેની અંદર થાઈલેન્ડનો પણ પ્રવાસ કર્યો હોય તેવો પણ ઉલ્લેખ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા રખિયાલથી બે આરોપીઓને હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બે આરોપીઓની પૂછપરછ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો હતો કે તે જે બે યુવકો છે તેમને પૂછપરછ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે જે આ હાઇબ્રિડ ગાંજો છે અમે પોલીસ કર્મચારી પાસેથી લાવ્યા છે અને પોલીસનો માલ છે.
જી જી ચેતન, માહિતી બદલ આભાર.